નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં તમારું સ્વાગત છે. હવામાન અને વરસાદની આગાહી ઉપર એક મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. હવામાન વિભાગ એને જે અંબાલાલ પટેલ એક્સપર્ટ છે તેમણે આગાહી આપેલી છે કે આપણને 17 ઓગસ્ટથીને આપણને જે વરસાદ છે ગુજરાતની અંદર એ અમુક વિસ્તારોમાં આપણને અતિભારે મિત્રો વરસાદ જોવા મળશે. પરંતુ ખેડૂત જે છે મિત્રો તે લોકોને ચિંતા કરવાની મિત્રો જરૂર નથી. પરંતુ જે આપણને 17થી લઈ અને 25 તારીખનો જે સમયગાળો છે એમાં આપણને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને આપણને અતિભારે મિત્રો વરસાદ જે છે તે જ આવવાનો હવે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર છે મિત્રો. ભારત સરકારે રાશન કાર્ડ ધારકો માટે 8 નવા નિયમોનો મિત્રો જાહેરાત કરી દીધેલા છે. એમાં 2 નિયમો મિત્રો ખાસ કરીને મહત્વના છે, જેમાં દરેક રાશન કાર્ડ ધારકોને માસિક 1000 રૂપિયાની મિત્રો નાણાકીય સહાય મળશે. હવે આ જે સહાય છે મિત્રો એ બીજા રાજ્યમાં ચાલુ થઈ ગઈ છે, પરંતુ ગુજરાતની અંદર મિત્રો આ જે સહાય છે તે હજી મિત્રો ચાલુ નથી થઈ. શું ગુજરાતની અંદર પણ મિત્રો આપણને રાશનની સાથે સાથે 1000 રૂપિયાની સહાય મળવી જોઈએ કે ના મળવી જોઈએ? તમે મિત્રો મને વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ 3 મહિનાનું જે રાશન છે મિત્રો એ હવે એડવાન્સ આપણને આપવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત છે. ગુજરાત સરકારે ખેડૂતો માટે 5000 રૂપિયા પ્રતિ હેક્ટર ઇનપુટ સહાય અને 75% સબસિડીની મિત્રો જાહેરાત કરી દીધેલી છે. ખેતીની પ્રોત્સાહન આપવા માટે આ યોજના મિત્રો શરૂ કરાઈ છે, જેના માટે તમારે આઈ ખેડૂત ઉપર જે રજિસ્ટ્રેશન છે મિત્રો તે કરવાનું રહેશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ અને જનધન ખાતા ઉપર એક મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. જે મૃત વ્યક્તિઓના આધાર કાર્ડનો દુરુપયોગ કરે છે તેવા લોકોને હવે 100 વર્ષથી જે પણ આધાર કાર્ડ વધારે હોય તેનું ઘરે જઈને મિત્રો વેરિફિકેશન કરવામાં આવશે. એટલે કે ધારો કે કોઈપણ સદસ્ય હોય એને 102ની ઉંમર થઈ ગયેલી હોય તો એ લોકોનું વેરિફિકેશન ઘરે જઈને કરવામાં આવશે. કેમ કે ઘણી વખત જે આધાર કાર્ડ છે એનો દુરુપયોગ મિત્રો કરવામાં આવે છે. પછી તે યોજના હોય કે બેંકના કાગળિયા હોય કે સરકારી કામ હોય, એમાં એ યોજનાઓ જે છે મિત્રો એને લાભ લેવા માટે આ આધાર કાર્ડનો ઉપયોગ મિત્રો ઘણી વખત કરવામાં આવે છે. તો આ બધું બંધ કરવા માટે હવે ઓફલાઈન વેરિફિકેશન મિત્રો ગુજરાતની અંદર આપણને જોવા મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ આપણે તો ગુજરાતની અંદર મિત્રો લોન માફીની ચર્ચાઓ ચાલે છે, પરંતુ કામ કાંઈ થતું નથી. બીજા રાજ્યોની વાત કરીએ આપણે જેમ કે પંજાબ, દિલ્હી, રાજસ્થાન, તામિલનાડુ, ઝારખંડ, મિત્રો આ આટલા બધા એવા સ્ટેટ છે જ્યાં હાલ અત્યારે મિત્રો 1થી 2 લાખ રૂપિયાની લોન માફી કરી દેવામાં આવેલી છે. શું ગુજરાતની અંદર પણ મિત્રો આપણને આ લોન માફી છે એ કરવી જોઈએ કે ના કરવી જોઈએ? મિત્રો તમે મને આ વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો બસ આજના સમાચારમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને કોઈ પણ નવા સમાચાર આવે છે ખાસ કરીને ખેડૂતને લગતા હોય તો હું આ ચેનલ ઉપર જરૂરથી મિત્રો મૂકીશ. તો બસ આજના માટે આટલું જ. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.